શ્રી શ્યામજી કૃષ્ણ વર્મા વિદ્યાલય વર્માનગરની અંદર આજે સાંસ્કૃતિક કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Vinod Giri Goswami, Lakhpat, Kutch.
નમસ્કાર મિત્રો, maa_ashapura_news અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું વિનોદ ગોસ્વામી. આજે છોતેરમાં ગણતંત્ર દિવસે શ્રી શ્યામજી કૃષ્ણ વર્મા વિદ્યાલયની અંદર જે સાંસ્કૃતિક પ્રોગ્રામ જે છે ઉજવવામાં આવ્યો છે, તે બાબતે પીટી પઢેરિયા સાહેબ જે છે આપણને બે લાઈન બોલશે.
હું પ્રવીણસિંહ પઢેરિયા, લખપત તાલુકો, શ્રી શ્યામજી કૃષ્ણ વર્મા વિદ્યાલય વર્માનગર દ્વારા છોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી અંતર્ગત આજે બાળકો દ્વારા એક ધ્વજવંદન કાર્યક્રમ રખાયો હતો. એ ધ્વજવંદન કાર્યક્રમમાં બાળકોએ પાર્ટિસિપેટ કર્યું અને ખૂબ મોટી સંખ્યામાં ગામના લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. એ પ્રજાસત્તાક દિન અંતર્ગત એક નાનકડો એવો સાંસ્કૃતિક કાર્યક્રમ પણ હતો. એ સાંસ્કૃતિક કાર્યક્રમમાં જુદા જુદા થીમ બેઝ ઉપર જલિયાવાલા બાગ હત્યાકાંડ, ગુજરાતની જે સંસ્કૃતિ છે ગરબા, એ અંતર્ગત વિદ્યાર્થીઓએ ખૂબ સરસ મજાનો ડાન્સ કરી અને એક થીમ પ્રોજેક્ટ દ્વારા, થીમ વાર્તા દ્વારા એમને બાળકોએ બધા આવેલ મહેમાનોને સુશોભિત કર્યા હતા. ત્યારબાદ આ કાર્યક્રમમાં જીએમડીસી પાનન્ધ્રો પ્રોજેક્ટના જનરલ મેનેજર એચજી દવે સાહેબ, વીઆઈ દેસાઈ સાહેબ, શાળાના આચાર્ય મહેતા સાહેબ, આ બધા પણ ઉપસ્થિત રહી અને બાળકોને જુદી જુદી ઇવેન્ટમાં પ્રોત્સાહિત કર્યા હતા. વિજ્ઞાન ક્ષેત્રે, આધ્યાત્મિક ક્ષેત્રે અને સ્પોર્ટ્સ ક્ષેત્રે જે જે વિદ્યાર્થીઓ ગુજરાતમાં નંબર લાવ્યા છે એમને બધાને પ્રોત્સાહિત કરી અને એમનું અભિવાદન કર્યું હતું.
आदरणीय आचार्य श्री, माननीय गुरुजन एवं महानुभाव तथा विद्यार्थी मित्रों को संस्कृति के विचार, संगीत के सितार और ज्ञान रूपी भंडार की भारत भूमि में रहने वाली राजगुर कृष्णा गोविंद भाई का सहर्ष वंदन। विवादे विषादे प्रमादे प्रवासे जले चानले पर्वते शत्रु मध्ये नरण्ये शरण्ये सदा मातृपाहि गति स्वम गति स्वम त्वमेका भवानी। ऐसी देवों की देवी माँ शक्ति के चरणों में नमन के साथ सबसे पहले तो मैं अपने सभी भारतवासियों को छिहत्तरवें गणतंत्र दिवस की हार्दिक शुभकामनाएं देनी चा, देना चाहती हूँ।
Good morning to everyone who are present over here on the prosperous occasion of twenty-sixth January. My name is Sanjay Khokharia and I am studying in Standard eight of English medium. First of all, happy Republic Day to all of you. As we all know, Republic Day is celebrated every year on twenty-sixth of January. This year, India will celebrate seventy-sixth Republic Day. Why do we celebrate Republic Day? India Republic Day is celebrated to remember the historic moment when our nation became an independent republic country.